જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં હશો એવી આશા રાખું છું. તો દોસ્તો, ફરી એકવાર નવા બ્લોગમાં અને સરસ મજાના બ્લોગમાં તમારા બધાનું હું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો બધા? મજામાં હશો એવી આશા છે. તો મિત્રો, પહેલાં તો તમને એટલું કહેવા માગું છું કે ગુજરાતની અંદર ચાંદીપુરા નામના રોગના લક્ષણો જોવા મળ્યું છે. અવાજ થોડો બેસી જેવું લાગે છે. ચાંદીપુરા રોગ આવ્યો છે કે જે 9 મહિનાથી 14 વર્ષના બાળકોમાં જલ્દી અસર કરે છે. રોગના લક્ષણો પણ ઘણા બધા છે. માથું દુખાવું, શરદી, કફ થઈ જવો, ડાયરેક્ટ બાળક કોમામાં જતું રહે એના કારણે. તો આવા કોઈ પણ બાળકનું લક્ષણો હોય તો પોતાના મા બાપને ચેતતા રહેવાનું કે તાત્કાલિક ડૉક્ટરની સલાહ જરૂર અવશ્યથી લેવી. ગભરાવાની એટલી બધી કોઈ જરૂર નથી, પરંતુ મને જેટલું જાણવા મળ્યું એટલું હું તમને કહું છું. બીજી વસ્તુ કે મચ્છર કરડવાથી, માખી કરડવાથી આ રોગ થાય છે. તો ગામડાઓમાં આપણે રહેતા હોય એમના ઘરની દિવાલોમાં જે તિરાડ પડેલી હોય એમાં મચ્છર છુપાઈ રહેતા હોય છે, તો એ તાત્કાલિક આપણે પૂરી દેવી અને જેટલું બને એટલું બાળકને મચ્છરદાનીમાં રાખવું. મચ્છરદાની હોય તો મચ્છર મચ્છર કર્યું નહીં અને પૂરા કપડાં પહેરાવા બાળકને. બધું આ મેં વિડીયો ઇન્સ્ટામાં જોયું તો જે જોવા મળ્યું એ હું તમને આ બ્લોગમાં જણાવી રહ્યો છું. તો વાહ ભાઈ વાહ, કર્મનો સંઘાતી રાણા મારો કોઈ નથી એવું ગવાય છે. તો ચાંદીપુરા રોગના લક્ષણોથી બચવા પૂરેપૂરો તે પ્રયત્ન કરજો અને ભગવાન માતાજી તમને અને તમારા બાળકોને તંદુરસ્ત મસ્ત રાખે એ માતાજીને પ્રાર્થના કરીશું, જહુમાને ભગવાનને પ્રાર્થના કરીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. થોડો નાસ્તો કરી લો, સવારે 8 વાગી ગયા, શૂટિંગમાં પણ જવાનું છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આપણી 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 અચ્છા, આપણી પડી. સવાર સવારનું વાતાવરણ જોરદાર છે. હવે આપણે સ્ટાર્ટ કરીશું એક્ટિવા. પહેલાં તો ડેકી ખોલશું. ડેકી ડેકી ખોલી દીધી. ડેકીમાં પોનું પડ્યું છે અને ચોપડી હશે. આ ઠેલો ઓમ વાળીનો આમ આમ જો ભેગું કરી એક અને એક રાખી દે.
જે કે બસ સવારે સવારે 8:30 વાગ્યા છે, ડાયરેક્ટ શૂટિંગમાં. ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. જય માતા, જય શ્રી કૃષ્ણ. હવે એક્ટિવા લઈને બહાર આવ્યો છું. સુલતાનભાઈ અમારા ત્યાં બેઠા છે, કેમ કે પૂરી ટીમ આવી નહીં. ટીમ આવશે એટલે બસ શૂટિંગમાં ચાલીશું. તો મિત્રો, જ્યાં બધો કચરો છે, કીચડ છે, ત્યાં મચ્છર મોખી પેદા થાય અને પછી રોગ થાય, એટલે જે આવું હોય ત્યાં બધું સાફ કરી દેવું જોઈએ, તો રોગચાળો થોડો ઓછો ફેલાય. માખી, મચ્છર, ચાંદીપુરા રોગ વધારે થાય.
આહો વાગુભા.
હા, ટીમ આવી જાય મારી, પૂરી ટીમ આવી જાય મિત્રો. અરે બાબા,
જય માતાજી મિત્રો.
અમારા ડુપ્લિકેટ વ્યક્તિ આવી જશે અને કેમેરામેન પણ આવી જશે અને પેલી પૂરી ટીમ આવી જશે મારી, જોઈ શકો છો. ખરેખર રોગથી બચવા માટે. જયેશ, મજામાં? અમારો ખાસ મિત્ર જયેશ, મજા ભાઈ? શાંતિ ને? આ તો વીડિયો લઈ લીધો. હા, તો બને રહેજો વિડીયોમાં, લોકેશન પર મળીએ. અને ચાંદીપુરા રોગ વારંવાર હું કહીશ, બચવાનો પૂરેપૂરો પ્રયાસ કરાવો. જય માતા, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો દોસ્તો, શૂટિંગના લોકેશન પર પહોંચી ગયા છીએ. શૂટિંગના લોકેશન પર પહોંચ્યા પછી ખરેખર પહેલાં તો બીક લાગી છે, કૂતરું જોરદાર છે. હા જો, હા, સરસ મજાનું મકાન છે, સરસ મજાનું લોકેશન છે. જો આ કૂતરો, જોરદાર લોકેશન, સરસ મજાનું. પહેલાં પણ શૂટિંગ અમે કરતા જ. હવે કાદવ કિચડ હોય ત્યાં. શાંતિ બસ. હા, તો મચ્છર દેખાય છે અમુક કાદવ કિચડમાં. ના આવે તો વાંધો નહીં.
ના ના, ઉપર કીધું અમે આવતા હતા, ફોર્મ ચાલુ હતું ને બંધ.
બધા કલાકારો પણ આવી ગયા છે. સરસ મજાના મોયરા ટેવું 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 કરે છે. જો ભેંસો બકરી કાદેમાં છે. હા હા, મસ્ત ખેતરનું સરસ મજાનું લોકેશન છે, જોઈ શકો છો. જમ્બુ ના પેપરો છે, પેલું પેપરો જમ્બુ નહીં.
હવે તૈયારી શૂટિંગ ચાલુ કરીએ. હા ભાઈ, અચ્છા, આવો કાદર કીચડ હોય એમાં મચ્છર વધારે પેદા થાય છે, જોઈ શકો છો. ભેંસોની ગમેમાં પણ બહુ મચ્છર હોય છે. જો આ ભેંસો બાપડી બહુ કાદવમાં છે. પ્રાણીઓને પણ બાપડાને સારી જગ્યાએ રાખવા જોઈએ ખરેખર. પૂરી ટીમ તૈયાર છે, રેડી છે, કપડાં બપડા પહેરીને. સરસ મજાનું મકાન છે, લોકેશન પણ સારું છે, બહુ મજા આવશે. ગરમી થોડી દબાવે છે, પરંતુ આગાહીના કારણે વરસાદ આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. આવો તો સારું, ઠંડુ થાય. હજી ઠંડુ થયું નહીં. આ ચોમાવું છે કે શું છે ખબર નહીં પડતી. તો ચોમાવું ખાલી જાય તો પછી ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈઓ શું કરું? હું બહુ ઉગ્યો છું, બહુ. તો મિત્રો, બન્યા રહેજો. જય માતાજી. શું છે ભાઈ?
શૂટિંગ ચાલુ શું હોય?
શૂટિંગ ચાલુ છે, શૂટિંગ ચાલુ છે, બરોબર છે. બાકી સરસ મજાનો કેમેરો લગાવ્યો છે, શૂટિંગ ચાલુ છે. લોંગ લેન્સ છે ભાઈ? અરે અચ્છા, લોંગ લેન્સ લગાવ્યો છે એટલે દૂરથી આપણે શૂટિંગ થાય, આપણે દૂર રહેવું પડે.
લોંગ.
શું ક્યાં?
રિઝલ્ટ સારું.
રિઝલ્ટ સારું આવે, હા, રિઝલ્ટ સારું આવે.
વેમીલાનો ભાગ ચાલે.
વેમીલા બૈરાનો, હા, એ વસ્તુ સારી, બધા પબ્લિકને, આપણા દોસ્તોને ગમે છે. બોલ, જય માતા કે નહીં કેવું? સારું સારું. તો બાઈકો ગોઠવાઈ જશે. શું કીધું? પોણી ગોઠવો પી લઈએ યાર, તઈ પાતા હોય તમારા વાલા.
હું હોય તો પેલા જવું છે મારે.
હા, તો તાર જવાનું છે. સંજયભાઈ નાઠા છે જો, એ જોય રે જોય, મજા આવી જાય છે શૂટિંગ કરવાની ભાઈ. જો બોલું, બધા શૂટિંગ ચાલુ છે. તારા ભાભી આજ જાય છે પિયર, મંગાવું હેડો ઠંડો બિયર.
ના હોય.
બેઠો બાદ લાઈનમાં કમ્પ્લીટ પડે છે.
પોલીસનો રોલ ભજવ્યો છે મારા ભાઈ ટીનાજીએ, પોલીસનો રોલ ભજવ્યો છે અને 100% પોલીસમાં ભરતી મારે છે ને પોલીસમાં પાસ છે. માતાજીની પ્રાર્થના. અને આયા મારા પોલીસમાં નોકરી કરી છે, મેઠોમાં પોલીસમાં નોકરી કરી છે.
વાઘુભા, જય માતાજી.
જય માતા. ચા લઈ લે ચા.
ચા પીધો તો મન
હું નહીં પીધો, હું નહીં પીધો ચા.
પોણી પી લ્યો.
હા.
પોણી પી લ્યો.
પાણી નહીં પીવું યાર. ચાનો ભૂખ્યો માણસ થાય મેન અમારા રાઇટર સુલતાનભાઈ. એટલો ચા પીવાનો છે ને, ચાની જ વાટ જોયું ખાલી, બીજી કઈ વાત જ નહીં. ચાને ચા.
સુલતાનભાઈ, ચા પીવા જોવો છો? આપણા જેવું કોમ કરે.
બસ દોસ્તો, વિડીયો બને બને હું કરવાનું, ઘરનું અટાણું બટાણું પૂરું થાય એટલે વિડીયો બનાવું છું અને તમે જુઓ છો.
રિયલ વાત કરું છું કે હા, વાત સાચી છે વાઘુભાની.
રિયલ વાત કરું છું. હા.
તમે થોડું જોશો તો વળી જે લાયકો મળી. શું કેવું વાઘુભા?
પેલા જેવા લાગે નહીં?
કોણ? હા, પાછળ છે.
જોરદાર લાગે છે, હીરો જેવા લાગે છે. હા, બોલ.
ઉભા રહ્યા છે.
ઉભા રહ્યા છે. આયા મારો એમ મારવા માંડે છે કે હું દાઢી કરી દઉં.
ના ભાઈ, નહીં મારતો.
હા.
અરે નહીં મારતો યાર હો, ખોટું ના કરતા.
મિત્રો કીધું.
કૂતરું થાય. હા, આ ચાલુ કર.
ચા પીવું છે.
બોલો હીરો. બોલો, જય માતાજી.
જય માતાજી.
બનાવશો?
હવે એને જ છીએ.
ભાઈબંધ છે, નદી ઓરના છે, ભાઈબંધ છે આપણે, શૂટિંગ જોવા આવેલા છે.
હા, શૂટિંગ જોવા આવ્યા ભગવાન.
તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. જય માતાજી.
અલે વિડીયો ઉતારે છે. ફોટો પાડું, ફોટો પાડે છે લે.
ને હારા હેડે છોકરો, ને હારા હેડે. શ્યાં ભણે છે બેટા? શ્યાં ભણો છો?
ઓગણવાડીમાં જઉં છું કે.
એવું છે?
લે વિડીયો ઉતારે છે નું બી હોય છે.
છોકરો ને હારાડી જો તૈયાર થઈ રેડી. ચંપલ પહેર લ્યો. ચંપલ નહીં પહેર્યો.
એ ચંપલ લાવજો નો. ચંપલ પહેરતા.
આવી ગયો, વિડીયોમાં આવી ગયો. આવો કે મજા તો શું ચાલે?
બસ બસ બસ.
જલસા. સારું સારું. ના નાખો ખારા. હા, જબરજસ્ત ગરમી પડી રહી છે. કડબાબાનું સીન ચાલુ છે ત્યાં અને હું આ બાજુ સોયલા આવ્યો છું. સરસ મજાનો સોયલો છે, પણ બહાર તડકો તો જબ્બર ગરમી. અને માતાજીનું મંદિર છે, ત્રણ મંદિર છે. દીવો લાવવાનો લગભગ બાકી છે, હજી દીવો લાયા નહીં. અને કેમેરામેન સંજયભાઈ બે જણા અમે હવે કણ આવ્યા છીએ. અનુ રવાય મારા ભાઈ, ગરમી છે પર શું રવાય? ગરમીના કારણે રહી શકતા નહીં. સખત ગરમી, આ ગરમી બીમાર પાડી દે એવી ગરમી છે. શું કરવાનું કે એટલો વરસાદ દબાઈ વરસાદ થતો હોય તો ઠંડુ એ થાય, વરસાદ જ પડતો નહીં સારું.
તમને સરસ મજાના દર્શન કરાવું. પાછલો કેમેરો કંઈ જોઈજો. જેને દર્શન થાય અવશ્ય કોમેન્ટ કરજો. ગોપ મહારાજનો ફોટો છે. હા હા, એ સંજય પૈસા લાયા? ઓહો હો હો હો, બંડલ બંડલ છે ને તમારા પાસે તો યાર. હા, ચલો ઉછીના લો કે યાર.
એના માટે તો મજૂરી બધા લઈ.
ખોટા છે? હા, ખોટા છે તાર બસ. હા, વાદળો છે. અવાજ થોડો સારું બેસી ગયો છે. લાટીનો બાણ, મહિન્દ્રા B275 DI Bhumiputra tractor. વાયરા પેલા શું કર્યું છે આપણે જોઈએ હો. શૂટિંગ ચાલુ છે કે બંધ છે? ઇધર જાએંગે. સરસ મજા એસી લગાવેલું છે અમને ઠંડા થવા માટે. શું કર્યું જોઈએ હો. એ હા, વાતચીત ચાલુ છે.